રાધિકા ગૌશાળા સાલૈયા ની છસો જેટલી ગાયોના નિભાવ માટે સરકાર દ્વારા મંજૂર થયેલ લાખો રૂપિયાની રકમનું ચૂકવણું કરવા અને ગૌશાળામાં રહેલ કિંમતી વસ્તુઓની લૂંટ મચાવનાર વ્યક્તિ પર કાયદેસરની કાર્યવાહી કરવા આવેદન પાઠવવામાં આવ્યું બોટાદ જિલ્લામાં સાલિયા ગામે આવેલ બાપુશ્રી ટ્રસ્ટ સંચાલિત રાધિકા ગૌશાળામાં છસો દસ જેટલા પશુઓનો નિભાવ કરવામાં આવતો હતો ગત એપ્રિલ મે અને જૂન માસ બે હજાર ચોવીસના વર્ષ માટે ત્રણ મહિનાના બાકી બિલની મંજૂર થયેલ રકમ રૂપિયા સોળ લાખથી વધારે અટકાવી રાખવામાં આવી છે ત્યારે આ ગૌશાળાની ગાયોના નિભાવ માટે ચૂકવવાપાત્ર રકમ આ દિન સુધી સરકાર દ્વારા અટકાવી રાખવામાં આવતા ગૌશાળા ટ્રસ્ટના હોદેદારો અને રાષ્ટ્રીય પછાત મંચના અગ્રણીઓ દ્વારા કલેક્ટર અને એસપીને આવેદન પાઠવી બાકી રકમનું ચૂકવણું કરવા તેમજ ગૌશાળા સ્થિત કિંમતી ચીજવસ્તુઓને નુકસાન પહોંચાડવાના તેમજ લૂંટ શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી છે કે દરમિયાન બાપુશ્રી ટ્રસ્ટ દ્વારા સંચાલિત રાધિકા ગૌશાળામાં ગત ઓગસ્ટ માસ દરમિયાન અતિવૃષ્ટિને કારણે અનેક ગામોના મોત થયા હતા ત્યારબાદ છસો જેટલી ગાયો કે ગૌવંશોને સ્થળાંતરિત કરી દેવામાં આવ્યા હતા પરંતુ આ ઘટના પહેલાના પાંચ મહિનાનું બાકી બિલ સરકારમાં મંજૂર થયેલ છે તેમજ તેની રકમ મળવા પાત્ર હોવા છતાં ચૂકવવામાં આવી નથી ત્યારે બાકી રકમનું ચૂકવણું કરવામાં આવે અને ગૌશાળામાં આવી કિંમતી ચીજ વસ્તુઓની લૂંટ મચાવનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવા સાથે આજે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું ન્યૂઝ નાઇન ગુજરાતી બોટાદ સ્વામી મિથિલાનંદ બાપુ બાપુ શ્રી સેવા ટ્રસ્ટ સંચાલિત શ્રી પંજારાપુર ગૌશાળા મુકામ સલિયા તાલુકા જિલ્લા બોટાદ हम आवेदन दिए हैं कि कलेक्टर ऑफिस ऑफिस द्वारा मेरा जो गाय के सब्सिडी तीस रुपया सरकार अलाउंस किया था वो सब्सिडी अटका दिया गया है जिसके रिफ्रेंस में हमने आवेदन पत्र देने के लिए आए थे कि साहब हमको दिलवाया जाए पैसा ये तीन महीना मार अप्रैल मई जून तीन महीना का है सोलह लाख छप्पन हज़ार रुपया अब कारण इसका कोई नहीं है अब हम नहीं जानते कारण का ही तो कलेक्टर ऑफिस जाने के कलेक्टर साहब जाने के क्या कारण है મારું નામ મંજીભાઈ સોલંકી રાષ્ટ્રીય પછાત એકતામજ રાષ્ટ્રીય અધ્યક્ષ મિથિલાન બાપુની જે ગૌશાળા હતી સાલેયા ગામમાં અને વરસાદના કારણે જે તે સમયમાં આખા ગુજરાતની માલપા અતિવૃષ્ટિના કારણે માલડોર દરેક સમાજે જે પશુપાલન હતા એના માલડોર મર્યા છે અને એ સમયમાં બાપુની ગૌશાળામાં પણ થી પંદર ગાયો મોત નીપજ અને તે પછી એની પહેલાં જે બાપુએ સેવા કરી તે ગાયોની હાથ ચારો જે લાવ્યા હોય લોકોની સેવા કરાવી હોય અને એ બિલ જે મંજૂર થયું હોય એ તારી અટકાવવામાં આવ્યું છે એ અમારી માગણી એવી છે કે ભાઈ બાપુને એ બિલ આપવું પડે અને તે સિવાય પણ એના લોકોએ જે કાંઈ લૂંટમાટ થઈ છે મામલતદાર જે આદેશ આપ્યા છસોને દસ જેવી ગાયો હતી એ ગાયો જે તે લોકોને બોલાવી એને આપી દીધી છે એની મનમાની કરી અને એક દસ કેવીનો સોલાર સિસ્ટમ હતી એની પણ લૂંટમાટ ચલાવવામાં આવી છે ગોબર ગેસનો પ્લાન્ટ હતો એને પણ લૂંટીને લઈ ગયા છે એ સેવાને લગભગ સાડા ચારથી પાંચ કરોડની સંપત્તિ એની પણ લૂંટમાર ચલાવી છે જે લોકો જુમ્મેદાર વ્યક્તિ હોય એની માથે ફરિયાદ દાખલ થાય એના માટે મેં એક્સપ્રેસને મળવા આવ્યા હતા અને મેં અત્યારે આવી રીતે પત્ર આપ્યું છે એના માથે